SABARKANTHA જિલ્લાના ખેડૂતો પરંપરાગત ખેતી છોડી હવે ઓછી મહેનતે વધુ નફો કમાવી આપતી ફૂલની ખેતી કરવાનું શરૂ કર્યું છે, જેમાં સૌથી વધુ વાવેતર ગુલાબ અને ગલગોટાનું કરવા તેમજ જોવા મળી રહ્યું છે. જોઈએ આ અહેવાલમાં.
SABARKANTHA જિલ્લાના ખેડૂતો પરંપરાગત ખેતી છોડી હવે ઓછી મહેનતે વધુ નફો કમાવી આપતી ફૂલની ખેતી કરવાનું શરૂ કર્યું છે, જેમાં સૌથી વધુ વાવેતર ગુલાબ અને ગલગોટાનું વાવેતર જોવા મળી રહ્યું છે. બારે માસની ખેતી હોય ખેડૂતોને મોટો આર્થિક ફાયદો થાય છે, તો સ્થાનિક માર્કેટમાં જ ફૂલોનું વેચાણ થઈ જતું હોય છે. હાલ જિલ્લામાં ગુલાબનું ઓગણત્રીસ હેક્ટરમાં વાવેતર તો ગલગોટાનું બ્યાસી હેક્ટરમાં જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાય વર્ષોથી જિલ્લામાં ફૂલની ખેતીનું ચલણ વધી રહ્યું છે. ઓછા ખર્ચે વધુ ફાયદો ફૂલની ખેતીમાં થતો હોય ખેડૂતો હવે ધીરે ધીરે વાવેતર પણ વધારી રહ્યા છે, જેમાં સૌથી વધુ હિંમતનગર તાલુકાના ખેડૂતોએ બાર હેક્ટરમાં ગુલાબ તો ત્રેવીસ હેક્ટરમાં ગલગોટાનું વાવેતર કર્યું છે. જ્યારે ઈડર તાલુકાના ખેડૂતોએ દસ હેક્ટરમાં ગુલાબ તો બાર હેક્ટરમાં ગલગોટાનું વાવેતર કર્યું છે. ગુલાબની ખેતીમાં હેક્ટર દીઠ દસ હજાર ખર્ચ થતો હોય છે, જ્યારે ગલગોટાની ખેતીમાં હેક્ટર દીઠ માત્ર છ હજાર જેટલો ખર્ચ થતો હોય છે. આ ફૂલનું બારે માસ મબલખ ઉત્પાદન થતું હોય છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.